ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં રહેતી મધ્યમ પરિવારની નવ વર્ષની દીકરી ડાન્સમાં નાની ઉંમરે મેળવી અનેરી સિદ્ધિ. વડવા વિસ્તારમાં મધ્યમ પરિવારના જયદીપભાઈ જાંબુચાની દીકરી પરિધિ ખૂબ જ નાની વયે ડાન્સમાં માસ્ટરી મેળવી છે. ત્રણ વર્ષની હતી ત્યારથી જ તેને ડાન્સમાં શોખ જાગ્યો હતો અને નવ વર્ષની ઉંમરે ડાન્સમાં તેણે અનેરી સિદ્ધિઓ મેળવી લીધી છે. તે ગુજરાતભરમાં અનેક જગ્યાએ સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બની છે. ત્યારે એક મધ્યમ પરિવારની દીકરીએ ભાવનગરનું અને પરિવારનું ગૌરવ વધાર્યું.
મારું નામ પરિધિ જયદીપ જાંબુચા છે. હું નવ વર્ષની છું. હું ડાન્સની કલા મારા મમ્મી પપ્પાને જોઈને શીખી છું અને યુટ્યુબમાં શોર્ટ્સમાં હું પહેલાં ડાન્સ જોતી, પછીથી હું ડાન્સ શીખી. હું રાજકોટ ગયેલી છું, અમદાવાદ ગયેલી છું અને ભાવનગરના લોકલ લાઈવ પરફોર્મન્સમાં બી ગયેલી છું. તમને તે ત્યાં રાસ ગરબા શીખવાડે તમને તમને પર્સનલ ડાન્સ ત્યાં બધું તમને શીખડે શીખવાડી દે. લોકોને કહેવું છે કે ડાન્સ એક કલા છે, ડાન્સ એક આર્ટ છે અને ડાન્સ કરવો હોય તો એની માટે શક્તિ, એનર્જી અને એ બધું જોઈએ.
મારું નામ જયદીપ દિનેશભાઈ જાંબુચા. હું વડવા પાનવાડીમાં રહું છું અને મારી દીકરી છે એ પરિધિ જયદીપભાઈ જાંબુચા, જે નવ વર્ષની છે અને ડાન્સ લગભગ એ પોતે ત્રણ વર્ષની હતી ત્યારથી કરે છે અને એમને બહુ શોખ છે, એટલે એ અત્યારે ઘણી જગ્યાએ ડાન્સ કોમ્પિટિશનમાં જાય છે અને પ્લસ એ ઘણી ટ્રોફી પણ જીતી ચૂકેલી છે. પ્લસ આવતીકાલે એ અમદાવાદ પણ કોમ્પિટિશન માટે જવાની છે, તો એની માટે એમના પિતા તરીકે હું બેસ્ટ ઓફ લક એમને કહું છું. દીકરી સૌ પ્રથમ તો યુટ્યુબને એ બધું જોતી હતી અને પછી એમને પોતાને પણ ડાન્સનો શોખ છે. સાથે સાથે એમના માતા પિતા તરીકે અમને પણ ડાન્સનો બહુ જ શોખ છે. અમારા પણ ઘણા ડાન્સ હોય છે, તો અમને જોઈને પણ એને થોડોક ડાન્સમાં શોખ જાગ્યો ને અત્યારે ઘણી મહેનત કરે છે. ચારથી પાંચ કલાક ડેઈલી ડાન્સ કરે છે.